નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઝાખરી, લખાલી અને કરંજવેલ સહિતના ગામોમાં કરા સાથે વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વધી. TAPI જિલ્લાના કેટલાક વિસ્તારોમાં 4 વાગ્યા બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. બાદમાં કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો, જેમાં વ્યારા તાલુકાના કરંજવેલ, લખાલી, ઝાખરી સહિતના ગામોમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ગરમીમાંથી આંશિક રાહત અનુભવી હતી. જ્યારે વરસાદને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. વ્યારા શહેરમાં ભારે પવન ફૂંકાતા તળાવ વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયું. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં ભારે પવન ફૂંકાતા શહેરના તળાવ વિસ્તારમાં આવેલ એક વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું, જેમાં વ્યારા શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ ભારે પવન ફૂંકાયો હતો, જેને લઈ વ્યારા શહેરના તળાવ રોડ વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયું હતું, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જે પવન 4 વાગ્યાની આસપાસ ફૂંકાયો હતો. વ્યારા તાલુકાના ઝાખરી ગામે ભારે પવન અને વરસાદને લઈ વીજપોલ ધરાશાયી થતાં વીજળી ગોલ થઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઝાખરી ગામે અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેમાં ભારે પવન ફૂંકાતા ગામમાં આવેલ વીજપોલ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ વીજળી ગુલ થતાં સ્થાનિકો દ્વારા વીજ કંપનીમાં જાણ કરવામાં આવી હતી, જે માહિતી 4:30 કલાકની આસપાસ મળી હતી. TAPI જિલ્લાના વ્યારાથી ભેંસકાતરી તરફ જતા માર્ગ પર ડોલારા નજીક વૃક્ષ ધરાશાયી થતાં સ્થાનિકો વૃક્ષ હટાવવાની કામગીરીમાં લાગ્યા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ડોલારા ગામ નજીકથી પસાર થતા વ્યારાથી ભેંસકાતરી જતા રસ્તા પર પવન અને વરસાદને કારણે વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા, જેને લઈ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થતાં સ્થાનિક લોકો દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જે માહિતી 4:15 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કરંજવેલ ગામના ઉપલા ફળિયામાં ભારે પવનના કારણે કોઢારના પતરા ધરાશાયી થયા, જ્યારે કાચા ઘરના નળિયા પડી જતા નુકસાન થયું. TAPI જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી 4 વાગ્યાની આસપાસ ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેમાં કરંજવેલ ગામના ઉપલા ફળિયામાં રહેતા પશુપાલક મહિલા શારદાબેન ગામિતના કોઢારના પતરા ઉડી જતા નુકસાન થયું હતું, જ્યારે અન્ય એક ઘરના નળિયા પડી જતા નુકસાન થયું હતું, જે વિગત 6 કલાકે મળી હતી. સોનગઢથી વ્યારા જતા નેશનલ હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી. TAPI જિલ્લાના સોનગઢથી વ્યારા જતા નેશનલ હાઈવે પર ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર આપવામાં આવી હતી. અકસ્માતમાં બાઇકમાં નુકસાન થયું હોવાની માહિતી 5 કલાકે મળી હતી.
અગસવાણ ગામે અજાણ્યા વાહનની ટક્કરે બાઇક ચાલકનું મોત નીપજતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના અગસવાણ ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર કોઈક અજાણ્યા વાહનની ટક્કરે બાઇક ચાલક રાકેશભાઈને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે સોનગઢ પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. નિઝર તાલુકાના જૂના સજીપુર ગામની સીમમાં આવેલ તાપી નદીમાંથી અજાણ્યાની લાશ મળતા પોલીસે વાલી વારસોની સંપર્ક કરવા જણાવ્યું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના જૂના સજીપુર ગામની સીમમાંથી પસાર થતી તાપી નદીમાંથી આશરે 45થી 48 વર્ષીય અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી, જેના વાલી વારસોની શોધખોળ કરવા છતાં નહીં મળી આવતા પોલીસે કંટ્રોલ રૂમ તેમજ નિઝર પોલીસ મથકનો નંબર જાહેર કરી પોલીસ મથકનો સંપર્ક કરવા માટે જણાવ્યું હતું, જે માહિતી 5:15 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લાના લીંબી ગામ પાસે ધામણી નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર પર કલેક્ટરે પ્રતિબંધ લગાવ્યો. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં તાપી જિલ્લાના લીંબી ગામ પાસે આવેલ ધામણી નદીના પુલ પરથી ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધ મૂક્યો છે, જેમાં પુલ નબળો હોવાથી પ્રતિબંધ મુકાયો છે. અગાઉ પણ અન્ય એક પુલ પરથી ભારે વાહનો નહીં જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે વિગત 4:45 કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.